નમસ્કાર ખેડૂત મિત્રો હું નિકુલ હલૈયા સહારાઇટ જિલ્લાના રસીદપર ગામમાં જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે એમને આપણે ફિલ્ડ વિઝિટમાં આવ્યા છે જેણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની એક દવાનો ઉપયોગ કરેલો છે પોતાના કપાસની અંદર તો એમને કપાસની અંદર શું પહેલાં પરિસ્થિતિ હતી કે જેથી કરીને સહારાની દવાનો ઉપયોગ કરવો પડ્યો છે ઉપયોગ કર્યા પછી એને કેવું પરિણામ મળ્યું છે એ આપણે ખેડૂત મિત્ર પાસેથી સાંભળશું તમારું નામ જણાવશું વિશ્રામભાઈ પૂનાભાઈ પરનાળિયા બરાબર આશ્રામભાઈ તો તમે ટોલફેરા દવાનો ઉપયોગ કર્યો તો એના પહેલાં શું પરિસ્થિતિ હતી કપાસમાં કપાસમાં લીલા સૂસિયા સફેદ ઝીણી ઝીણી અને કચેરી એમની કહેવી છે બરાબર ભાઈ સાહેબ શેફ શેભ એને મેં કચેરી કે બરાબર છે તો એનો કેટલા દિવસો એને સાયટો પ્રમ દિવસે સાયટો બરાબર કાલનો દિવસ ગયો ને આજનો આજે દિવસ ગયો બરાબર બે દિવસમાં તમને કેવું પરિણામ જોવા બહુ અમને સારું લાગ્યું બહુ સુધારાવાળી દવા છે પહેલા મારો કપાઉ બહુ બગડી ગયેલો હતો અને આ દવા સાઈટ્યા પછી બે દિવસની અંદર ઘણો સુધારો આવી ગયો બે જ દિવસમાં ઘણો સુધારો આવી ગયો છે જે અમારો સ્લોગન છે કે એક જ દવાને બધું સાફ એવું થઈ જાય છે ખેતરમાં હા થઈ જાય છે આ એક જ દવા નાખી ની અંદર પાવડર નાખ્યો બરાબર બીજું કોઈ નહીં બીજું કોઈ વસ્તુ નાખી નથી તો તમે આપ ખેડૂત મિત્ર જોઈ શકો છો કે અત્યારે બે જ દિવસની અંદર જે ખેડૂત મિત્ર કહે છે કે જે ચિપ્સનો વધારે હેવી એટેક હતો સફેદ માખીનો તુસિયનો તો એ અત્યારે બિલકુલ જોવા મળતી નથી ક્યાંય પણ

તો તમે ટોળફેર આ દવાનો ઉપયોગ કરી શકો છો જ્યાં સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું ટોલફેર આવે છે એ અસ્તુ